ભરૂચના ઐતિહાસિક રતન તળાવમાં દુર્લભ જાતિના કાચબાઓના આરોગ્ય અંગે જાળવણી નહીં થતા પાલિકાનું તંત્ર પણ ઊણું ઉતરતા હવે સ્થાનિક લોકો રોષે ભરાયા છે અને તળાવમાં રહેતા દુર્લભ જાતિના કાચબા બચાવવા માટે સફાઈ કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. ભરૂચનું ઐતિહાસિક તળાવ એટલે રતન તળાવ. આજે રતન તળાવ તેની ઐતિહાસિકતા ગુમાવી રહ્યું છે, કારણ કે આજુબાજુના લોકો ધીરે ધીરે આ રતન તળાવમાં કચરો નાખી રહ્યા છે. અગાઉ નગરપાલિકા દ્વારા આને સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, પરંતુ કહેવાય છે કે પાણીનું નામ ભૂ, એવા જ હાલ આ રતન તળાવના છે. આજે પણ રતન તળાવમાં ગંદુ પાણી તો જાય જ છે અને ફરીવાર આ રતન તળાવમાં બીમાર પડેલા કાચબાના કારણે સ્થાનિક લોકો અકળાયા છે. ભરૂચનું ઐતિહાસિક રતન તળાવનો ઇતિહાસ કાચબા માટે જ ઓળખાય છે. ભૂતકાળમાં અનેકો કાચબા બચાવવા માટે આંદોલનો થયા હતા, જેમાં મોટી ગ્રાન્ટ પણ મંજૂર થઈ હતી. સમય જતાં પરિસ્થિતિ જેવી હતી તેવી જ થઈ ગઈ છે. ભૂતકાળમાં અનેક કાચબાના મૃત્યુ થયા બાદ સ્થાનિકોએ આંદોલન કર્યા હતા, ત્યારબાદ તંત્ર દોડતું થયું હતું, કાચબાના મોત બંધ થઈ ગયા હતા. પણ હાલ તંત્ર દ્વારા ધ્યાન ના અપાતા ફરીવાર કાચબા બીમાર પડ્યા હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. અત્રે જણાવવું રહ્યું કે આ રતન તળાવમાં થતા કાચબાઓ દુર્લભ જાતિના છે અને આ દુર્લભ જાતિના કાચબાઓ બચાવવા માટે શહેરના લોકોએ પણ પ્રયાસ તો કરવો જોઈએ, પરંતુ સૌથી વધુ પ્રયાસ પાલિકાના તંત્ર અને જિલ્લાના વહીવટી તંત્રે કરવો જોઈએ, કારણ કે આ કાચબાઓ દુર્લભ હોવાની સાથે સાથે આ વિસ્તારને માટે એક ઓળખ બની ગયું છે. ત્યારે હવે ફરીવાર સ્થાનિકો દ્વારા આ મામલે આંદોલન કરવાના મૂડમાં છે, કેમ કે રતન તળાવના કાચબાઓ બીમાર પડી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ ધૃતરાષ્ટ્ર જેવા સત્તાધીશો અને અધિકારીઓ શું આ રતન તળાવના કાચબા બનાવવા માટે આંદોલન નહીં કરવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ કરશે કે પછી લોકોને આંદોલન કરવું પડશે.
હું રતન તળાવના સ્થાનિક રહી જીવનભાઈ ડોડિયા. આ હું આ જે જગ્યા પર જમીન પર ઊભો છું એ જમીન મારે પાસઠ વર્ષની ઉંમર છે, તો ઓગણીસો અડસઠની અંદર અહીંયા એક વાંસ જેટલું પાણી મારા પગથી નીચે હતું. અત્યારે વહીવટી તંત્રની સરાસરી બેકાળજીના કારણે અહીંયા તળાવમાં એટલું અતિક્રમણ થયું છે અને જે કાચબાનું તળાવ કહેવાતું, અત્યારે આમાં પણ ઘણા ગાંઠિયા કાચબાઓ છે, એની અત્યારે એના જીવનના જોખમ તોડાઈ રહ્યું છે. હવે આ કાચબા માટે અમે પંદર વીસ વર્ષથી સતત લડત આપી રહ્યા છીએ અને વારંવાર મરેલા કાચબાને કલેક્ટર કચેરી સામે પણ અમે ખડકી દીધેલા છે, પણ આંધળું બહેરું લૂલું તંત્ર કંઈ ધ્યાન નથી આપતું. અને તક સાધુઓ જ્યારે ઇલેક્શન આવે ત્યારે અમને આશ્વાસન આપે છે તો અમે તળાવ માટે આ ગ્રાન્ટ ફાળવીશું, પેલી ગ્રાન્ટ, પણ ગ્રાન્ટ ફાળવી પણ છે. અગાઉ એક કરોડ ચોત્રીસ લાખ રૂપિયા તો વપરાઈ ચૂક્યા છે. આ વર્ષમાં સુરવીરના સત્રની અંદર બે કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવાઈ છે, પણ આમાં બે પૈસાનું પણ કામ થયું નથી.
આ ભરૂચનું ઐતિહાસિક રતન તળાવ છે અને આ તળાવમાં અલભવ્ય કાચબા જે શિડ્યુલ વનમાં આવે છે એ કાચબાઓની જવાબદારી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની છે, નગરપાલિકાની છે, વહીવટી તંત્રની છે, પણ આજ દિન સુધી આ વહીવટી તંત્ર અને નગરપાલિકા આ રતન તળાવ પર કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતી નથી. આમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, એ ગ્રાન્ટ ક્યાં ક્યાં જાય છે અમને કંઈ ખબર નથી, કોઈના ખિસ્સામાં જાય છે અમને ખબર નથી.